નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવારના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ, જેમાં હાલ કપાસના ભાવ, કપાસના બંને વાયદામાં શું સ્થિતિ છે, ખેડૂતોને કપાસના ભાવ કેવા મળી રહ્યા છે ને આગામી સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, તો વિડીયો પૂરો જોજો. જ્યારે સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો હાલ તો સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છે અને છેલ્લા બે દિવસથી જુદા જુદા વિસ્તારોમાં વરસાદ આવી રહ્યો હોવાના અસરે કપાસના ઊભા પાકમાં નુકસાનના સમાચાર આવે છે. ખાસ કરીને કપાસમાં ફૂલફાલ તૈયાર થઈ ગયા છે અને તેની ઉપર પાણી પડે તો ઉતારા અને ક્વોલિટી બંનેમાં નુકસાન આવે તેવી ધારણા છે. આગામી દિવસોમાં કપાસની બજારમાં સરેરાશ વેચવાલી કેવી આવે છે તેના ઉપર જ આગળના બજારનો આધાર રહેલો છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ નવાની અંદર ચૌદસોથી લઈને પંદરસો ને એંસી રૂપિયા સુધીના જોવા મળતા હતા. જ્યારે જૂના કપાસની વાત કરીએ તો જૂના કપાસના ભાવ પણ પંદરસોથી લઈને સોળસો ને વીસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં કપાસનું નુકસાન ચાલી રહ્યું છે. હવે નુકસાન કેટલું થાય અને આ વરસાદ ક્યારે થમે ત્યારબાદ જ કપાસની આવકો ફરી ચાલુ થશે. જ્યારે રૂ બજારમાં ખાસ કોઈ મુવમેન્ટ નહોતી. કપાસિયા ખોળમાં વીસ રૂપિયા નરમ હતા, જ્યારે કપાસિયા સીડમાં આજે ઘટાડો હતો, પરંતુ વોશ બજારોમાં વધારો હોવાના કારણે કપાસિયા ભાવ ફરી સુધરે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઓલ ઓવર રૂની આવકો સતત બીજા દિવસે સ્ટેબલ રહી હતી. જ્યારે ગુજરાતમાં રૂના ભાવની વાત કરીએ તો ખાંડીએ પચાસ રૂપિયા નરમ થઈને ઓગણત્રીસ એમએમ અને ત્રણ પોઈન્ટ આઠ માઇક્રોવાળા રૂના ભાવ અઠ્ઠાવન હજાર આઠસોથી ઓગણસાઠ હજાર બસો હતા. કલ્યાણ રૂમાં સો રૂપિયા ઘટીને બેતાલીસ હજાર બસોથી બેતાલીસ હજાર સાતસો રૂપિયા હતા. ઉત્તર ભારતમાં રૂના ભાવ અથડાઈ રહ્યા હતા. જ્યારે કપાસિયા ખોળના ભાવની વાત કરીએ તો પચાસ કિલોમાં કડી બાજુ પાતળા ક્વોલિટીમાં સોળસો ચાલીસથી સોળસો નેવું રૂપિયા હતા, તો પ્રીમિયમ ક્વોલિટીમાં ઓગણીસો પચાસથી બે હજાર પચાસ રૂપિયા બોલાઈ રહ્યા હતા. જ્યારે સૌરાષ્ટ્ર બાજુ પ્રીમિયમ ક્વોલિટીમાં ઓગણીસો ચાલીસ રૂપિયા સુધીના ક્વોલિટી વાઇઝ બોલાઈ રહ્યા હતા. જ્યારે કપાસિયા સીડની વાત કરીએ તો કડી બાજુ સાતસો સાઠથી લઈને આઠસો દસ રૂપિયા હતા, તો સૌરાષ્ટ્રની અંદર સાતસો પંચ્યાસીથી આઠસો દસ રૂપિયા સુધીના ભાવ બોલાતા હતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.